India 9 News, Mirror of Truth.
દિયોદરના મકડાલા ગામે શોર્ટ સર્કિટથી ઘાસચારો ભરેલા ટ્રેલરમાં ભીષણ આગ લાગી. દિયોદર તાલુકાના મકડાલા ગામ પાસે ઘાસચારો ભરેલા ટ્રકમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. પંજાબથી ઘાસચારો ભરી મખાણું ગામ તરફ જઈ રહેલી ટ્રકને ઉદયપુરા પાસે ઉપરના ભાગે વીજ વાયર અડી જતા ટ્રકમાં આગ લાગી હતી. આગ લાગતા ટ્રકમાં રહેલ ઘાસચારો બળીને ખાખ થઈ ગયો હતો અને ટ્રકને પણ મોટું નુકસાન થયું હતું. આગ લાગતાની સાથે જ આજુબાજુના સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ થરાદ નગરપાલિકામાંથી દોડી આવેલ ફાયર ફાઇટરે પણ આગ ઉપર પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. દિયોદર તાલુકાના મકડાલા ગામે શોર્ટ સર્કિટના કારણે ઘાસચારો ભરેલા એક ટ્રેલરમાં ભીષણ આગ લાગી હતી. થરાદ નગરપાલિકાના ફાયર બ્રિગેડ ટીમે સમયસર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો, જેના કારણે મોટી જાનહાનિ ટળી હતી. ફાયર ઓફિસર વિરમજી રાઠોડે આપેલી માહિતી મુજબ આ ઘટના આજરોજ બની હતી. પંજાબથી ઘાસચારો ભરીને લાવવામાં આવેલું ટ્રેલર મકડાલા ગામ પાસેથી પસાર થઈ રહ્યું હતું, ત્યારે જીવંત વીજ વાયરના સંપર્કમાં આવતા શોર્ટ સર્કિટ સર્જાઈ હતી, જેના પરિણામે ટ્રેલરમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગની જાણ થતાં થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગને સંપૂર્ણપણે કાબૂમાં લીધી હતી. આ ઘટનામાં ટ્રેલરના ટાયર અને અંદરના ભરેલો ઘાસચારો સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયો હતો, પરંતુ સમયસર કાર્યવાહી કારણે ટ્રેલરનું એન્જિન અને કેબિન બચાવી લેવામાં આવ્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી. ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાં થોડા સમય માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, પરંતુ ફાયર બ્રિગેડની કામગીરી પરિસ્થિતિ થાળે પાડી હતી. બનાસકાંઠાથી લલિત દરજીનો અહેવાલ.